ગોરજ છો ને પાકું ને?
એટલે રાજગોર જ છું.
તો હાથ લઈને આતા વાલો.
અરે મહારાજાને પ્રણામ.
આવો પંડિતજી, પંડિતજીને પ્રણામ. અરે પંડિતજી, ક્યાંથી આવો અને ક્યાં જઈ રહ્યા?
અરે મહારાજા, પોકરણગઢથી આવી રહ્યો છું.
અરે પંડિતજી, પોકરણગઢનું નામ લો છો, પંડિત છે એટલે જવા દઉં છું. જો કોઈ રસ્તે દીકરો આવ્યો હોત તો ધરતી મસ્તક જુદા કરે.
એટલે આ તો પોકરણગઢનું નામ લો તો
પ્રધાનજી,
જી મહારાજા.
ભડકા થાય.
આ ભોજન જ્યાં જ્યાં રસ્તે શક્તિ દક્ષિણા આપી વિદાય કરો.
હાલો હે ભૂદેવ, હાલો હબ દે. એટલે રાજા પંડિત.
એટલે હા ભાઈ, હા ભાઈ, તો ખરો તું.
હા બરે મતલબ પ્રધાન છું.
આપણે નાળિયેર છે ભાઈ.
શેનો નાળિયેર? ભૂખ લાગી છે, હાલો હબ દે લાવો.
આ જો પાંચ. એટલે આ મહારાજાનું નાળિયેર હે, મહારાજાનો પુત્ર.
લાગે મહારાજાનું નાળિયેર રાજા.
અરે મહારાજા, હું તમારી વેરઝેરની બાજીને વધારવા કે બગાડવા નથી આવ્યો મહારાજ, વેરીમાંથી વેવાઈ બનાવવા આવ્યો છું.
અરે પંડિતજી, આજમાં લારે મારે 20-20 વર્ષથી વેરે આવેલા છે અને 22 વર્ષથી અબોલા છે. આ શરત કેવી રીતે સ્વીકારવું?
અરે મહારાજા, કાં તો દીકરી દીધે વેર વળે ને કાં તો દીકરી લીધે વેર વળે.
પ્રધાનજી, હાલ આ કુંવર બોલો.
જી મહારાજા. આજ પરદાન બોલાવે કુંવર આવજો રે. આવો તને રાજને દરબાર. આજ પરદાન બોલાવે કુંવર આવજો રે.
એ આજે ભવાની માતા રે મારી મહાવડી રે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે ભવાની માતા રે મારી મહાવડી રે. હે આજે યુગતા સૂર્યને પતન નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે યુગતા સૂર્યને પતન નમન કરે. હે આજે કોને કે હું પિંગલગઢ નો રાજા રે. હે આજે કેડે કટાર અંગે જમ પેરા રે. માથે જરિયા મુગટ, માથે જરિયા મુગટ, કોને કે હું પિંગલગઢ નો રાજા રે. હે આજે કેડે કટાર અંગે જમ પેરા રે. હે આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા યાદ કરે.
અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, અત્યારે બોલો ને એટલું કારણ પોકરણ કરતી પંડિત આયા છે.
અરે પિતાશ્રી, 20-20 વર્ષથી વેર હલાવતા હોય અને 22મા વર્ષ બોલા ચાલતા હોય તો કેવી રીતે શ્રીફળ સ્વીકારે?
અરે બેટા પ્રતાપ, આ શરીફને શીખવી તો અજમલ એમ થશે કે પઢેરો ડરી ગયા. હાલ નારિયેળ સ્વીકારો.
હાલો ભૂદેવ આતા. લા ભૂદેવ આવો ને હબદે.
શ્રીફળ ઝીલાઈ ગયું ને?
હા, નકા મહારાજા પાછા ક્રોધમાં આવી જાય.
આ પકડો, હાલો.
આ દાંડી પકડો કા શ્રીફળ પકડો?
એ હો નહીં, આમ રૂપાની તમે જોવો જ ખરા. એ હોનેરી નાળિયેર ઝીલો વીરા મારા, એ તમને હોનેરી નાળિયેર રે. પોકરણ ગઢથી આયા નાળિયેર, પોકરણ ગઢથી આયા રે. ગોરદેવ ઝીલવે એમ ઝીલો વીરા મારા, ગોરદેવ ઝીલવે એમ ઝીલો રે. ગોરદેવના માન તમે રાજા વીરા મારા, એ તમારા પિતાજીના માન તમે રાજા રે. સોનેરી નાળિયેર ઝીલો વીરા મારા, એવા સોનેરી નાળિયેર ઝીલો રે. પ્રધાનજી,
પ્રધાનજી.
જી મહારાજા.
ગોરદેવ કે હાલના મુહૂર્ત જોતા જાઓ.
આ ગોરબા મુહૂર્ત જોઈ દો.
અરે મહારાજા, સાતમ ને સોમવાર ને એવું શુભ મુહૂર્ત છે.
તો કામ ગોતે લખી દો.
એ કંકુ ચાટીને લખતા કંકો તારે, એ લખતા લખતા ઢોળ કરે રૂડા ગામ ગણપતિ દાદાને નોતાયા. પટિયાર ઘેરે પરતાપ સંગનારી વાવર ધુમાવે લાયા દો. મુહૂર્ત આવ્યા છે કઈ સતમને સોમવાર વર ધુમાવે લાયા દો.
હવે આ ગણપતિની સ્થાપના કરી દો.
અરે મહારાજા, હજુ તો સાતમ ને સોમવારનું મુહૂર્ત છે. એ તમારે આ કોઈ ગોરબા નથી ગણપતિની બે છે તમને?
અરે એમ કેમ બે હવડાવતા જાવ છો.
પ્રધાનજી, ગોરભાન જાવ થઈ જાય, આપણે ગણે માનો બધું આપણે કરી નાખવું.
જી મહારાજા. હારું હાલો ભાઈ, તમે જાઓ અને તમારા રાજાને કહેજો રાયદીન જાજુ રાખો.
એટલું બધું ખાઈ જજો.
અરે તળિયું લઈ નાખો.
આજ હર કે મંગે ગોર દેવતા અરે.
હાલ હાલ.